Welcome to B S Insurance Consultancy. હું છું આપનો ફાઇનાન્શિયલ એડવાઇઝર તરંગ બાબરિયા. આજની વિડીયોમાં આપણે જોશું કે તમે જે બજાજ આલિયાન્ઝનો Bajaj my health care plan opt કર્યો છે, એમાં એક ઓપીડીનો બેનિફિટ છે કે કે એડમિટ ન થવું પડે અને આપણે રૂટીન જે ડૉક્ટરને કન્સલ્ટેશન ફેમિલી ડૉક્ટરને કે કરતા હોઈએ છીએ, એ ડૉક્ટર કન્સલ્ટેશનની ફી અને રેડિયોલોજી અને લેબોરેટરી, આ બે રિપોર્ટ્સના પણ આપણે પૈસા મળતા હોય છે. તો એ કસ્ટમરે જાતે પોતે પ્રોસેસ કરવાની હોય છે, રાત્રે બાર વાગ્યા પહેલાં સેમ ડે પ્રોસેસ કરવાની હોય છે. તો એ કઈ રીતે પ્રોસેસ થાય છે એના વિશે જાણીશું. તો સૌથી પહેલાં પ્લે સ્ટોરમાં જઈને આપણે કેરિંગલી યોર્સ એપ્લિકેશન સર્ચ મારીશું. જેવી કેરિંગલી યોર્સ એપ્લિકેશન આપણે ઓપન કરીશું, એમાં જસ્ટ મોબાઈલ નંબર તમારો રજિસ્ટર નાખશો, ઓટીપી આવશે અને ઓપન થઈ જશે. તો ફર્સ્ટ પેજમાં my active plans કરીને છે, તો my active પ્લાન્સમાં જશો. જેવું પણ એના પર ક્લિક કરશો તો નીચે ત્રણ ઓપ્શન અવેલેબલ થશે કે જેમાં એક ડૉક્ટરનો સિમ્બોલ હશે, બાજુમાં લેબનો સિમ્બોલ છે અને હોસ્પિટલનો. તો પહેલું ડૉક્ટર સિલેક્ટ કરીને ડૉક્ટરનું પ્રિસ્ક્રિપ્શન જે છે એ પ્રિસ્ક્રિપ્શન અને એની રિસિપ્ટ આપણે કરવાની હશે. ડૉક્ટરનું પ્રિસ્ક્રિપ્શન પ્રોપર જોશે કે ડૉક્ટરનું લેટર પેડ હોય, એડ્રેસ લખેલી હોય, ડિગ્રી લખેલી હોય, પેશન્ટની ચીફ કમ્પ્લેન લખેલી હોય, સામે ડૉક્ટરે એડવાઇસ કરેલી હોય અને સહી સિક્કા સાથે પ્રોપર પ્રિસ્ક્રિપ્શન અને એની પ્રોપર ફોર્મેટમાં રિસિપ્ટ નંબર સાથે અને સહી સિક્કા સાથેની કમ્પ્લીટ અમાઉન્ટ મેન્શન સાથે પ્રિન્ટેડ રિસિપ્ટ હોય. તો પહેલાં ડૉક્ટર સિલેક્ટ કરીને આપણે પ્રિસ્ક્રિપ્શન અને એની રિસિપ્ટ સબમિટ કરીશું અને આખી પ્રોસેસ થઈ જાય પછી પાછું લેબ સિલેક્ટ કરીને જે આપણે ડૉક્ટરે રિપોર્ટ પ્રિસ્ક્રાઇબ કર્યા હતા એ સબમિટ કરી શકાશે. તો સૌથી પહેલાં આપણે ડૉક્ટર પર ક્લિક કરીશું. ડૉક્ટર પર ક્લિક કરીને જેવું આપણે અહીંયા નીચે સ્ક્રોલ કરશું તો ડૉક્ટર કન્સલ્ટેશન અને અમાઉન્ટ લખાઈને આવી જશે, તમારી જે હવે બાકીની અમાઉન્ટ જે હશે એ. એના ઉપર ક્લિક કરીશું એટલે આખું પેજ ઓપન થશે. નીચે લખેલું છે રેઝ અ ક્લેમ, એના ઉપર ક્લિક કરીશું. પછી આ પેજ ઓપન થાય એટલે પેશન્ટ આપણે સિલેક્ટ કરીશું કે ભાઈ કોનો ક્લેમ છે, કયા વ્યક્તિનો છે. પછી આપણે અમાઉન્ટ એન્ટર કરીશું. પછી આપણે કમ્પ્લેન શું હતી, ચીફ કમ્પ્લેન, રાઈટ, તો એ ચીફ કમ્પ્લેન આપણે સર્ચ કરીશું તો એ આપણે અહીં મેન્શન કરી શકશું. પછી ઇન્વોઇસ નંબર કે તમને જે ડૉક્ટરે રિસિપ્ટ આપી છે, રાઈટ, એનો નંબર જે છે એ અહીંયા મેન્શન કરવાનો રહેશે કે રિસિપ્ટમાં લખેલો જ હશે કે કઈ તારીખનું બિલ છે, તો આજની તારીખ આપણે સિલેક્ટ કરશું. ડૉક્ટરનું નામ જે છે એ આપણે ડૉક્ટરનું નામ સિલેક્ટ કરશું અથવા હોસ્પિટલ.
એ સિલેક્ટ કર્યા પછી અલ્ટરનેટ મોબાઈલ નંબર કે તમે ઈચ્છતા હોય કોઈ કોઈ બીજા નંબર ઉપર મળે તો લખવાનું, અધરવાઇઝ નેક્સ્ટ તમે કરી શકો છો. નેક્સ્ટ કર્યા પછી અપલોડ ઇન્વોઇસ. અપલોડ ઇન્વોઇસ એટલે કે જે ડૉક્ટરને મેં ફીસ પે કરી છે એ રિસિપ્ટનો ફોટો અહીંયા અટેચ કરવાનો છે. અહીંયા ફોર્મેટ આપેલું છે, શું શું વસ્તુ હોવી જોઈએ. અપલોડ ઉપર ક્લિક કરીશું તો આપણે રિસિપ્ટ અટેચ કરી દઈશું. પછી અપલોડ પ્રિસ્ક્રિપ્શન લખ્યું છે, કહેતા કે ડૉક્ટરનો લેટર પેડ ઉપર જે પ્રિસ્ક્રિપ્શન છે એમાં શું શું હોવું જોઈએ એ પણ અહીંયા મેન્શન છે. અપલોડ કરીશું. ઓકે, અને પછી આપણે નેક્સ્ટ કરીશું. નેક્સ્ટ કરીને આપણે અહીંયા બેંક ડિટેલ અટેચ કરવાની આવશે. હવે મેં ઓલરેડી ક્લેમ કરેલો છે પ્રીવિયસલી, એટલે મારી બેંક ડિટેલ ઉપર સેવ છે. અધરવાઇઝ તમારે નીચે બધી ડિટેલ્સ લખીને ચેકનો ફોટો અટેચ કરવાનો હોય છે, તો એ તમે ઇઝીલી કરી શકો છો. અને આ રીતે સિલેક્ટ કરીને નેક્સ્ટ કર્યું છે, એટલે ફાઇનલ અહીંયા સબમિટ કરી દીધું છે ડિટેલ્સ બધી જોઈને. તો અહીંયા મારો ક્લેમ સબમિટ થઈ ગયો છે, રાઈટ. ફરી હવે હું જઈશ ગો ટુ હોમ પેજ. તમે જોઈ શકો મેસેજ બી આવી ગયો છે ઉપર. હવે ગો ટુ હોમ પેજ ઉપર જઈને જે માય પ્લાન્સમાં હવે મારે રિપોર્ટ સબમિટ કરવા છે, તો ઘણી વખત રિપોર્ટ સેમ ડે આપણે ઇન્ટિમેટ કરવાના હોય છે અને બીજે દિવસે અટેચ કરી શકતા હોય છે. તો let's try કે અત્યારે લેબ્સ પર આપણે ક્લિક કરીએ. લેબ્સ પર અત્યારે જે ઉપર બતાવે છે પ્રિવેન્ટિવ હેલ્થ ચેકઅપનું છે. નીચે જશું એટલે જેમ ડૉક્ટરમાં અમાઉન્ટ બતાવતી એમ લેબ એન્ડ રેડિયોલોજીસ્ટમાં અમાઉન્ટ બતાવે છે. તો એના ઉપર કરીને રિક્વેસ્ટ ઓથોરાઇઝેશન ઉપર ક્લિક કરીશું. ફરીથી આપણે એ સિલેક્ટ કરીશું. એન્ટર લેબ નેમ, કહેતા કે તમે જે લેબમાં રિપોર્ટ કરાવેલો છે એ લેબનું નામ લખવાનું છે. લેબનું એડ્રેસ અહીંયા મેન્શન કરવાનું છે.
ગોતા અમદાવાદ એરિયા સર્ચ મારીને હમ તો અહીંયા વંદે માતરમ ઇમેજિંગ સેન્ટ. હવે અહીંયા સર્ચ નથી થતું, તો અહીંયા આપણે એડનો ઓપ્શન છે, તો આપણે એડ કરી દઈશું અને એડ્રેસ જે છે, લેબનું એડ્રેસ અહીંયા આપણે મેન્શન કરી દઈશું. એડ્રેસ મેન્શન કરીને આપણે નેક્સ્ટ કરીશું. એસ્ટિમેટ અમાઉન્ટ કેટલી છે, રાઈટ? તો અમાઉન્ટ આપણે એક્ઝેક્ટ જે થઈ હોય એ આપણે મેન્શન કરી શકીએ. અપલોડ પ્રિસ્ક્રિપ્શન, આપણે પ્રિસ્ક્રિપ્શન અહીંયા અપલોડ કરી શકશું. તો પ્રિસ્ક્રિપ્શનમાં જે ડૉક્ટરે પ્રિસ્ક્રાઇબ કર્યું હતું એ સેમ એઝ it is અહીંયા પણ અટેચ કરી દઈશું આપણે અને આ સબમિટ કરી દઈશું, કન્ફર્મ. જેવું આ થઈ જશે એટલે કન્ફર્મ થઈ જશે. હવે ઇનવોઇસ ઉપર આપણે ક્લિક કરીશું તો આ રીતે સબમિટ થઈ જશે. ક્લેમ પ્રોસેસિંગમાં છે અને હું નેક્સ્ટ ડે જ્યારે કન્સલ્ટેશન જે છે લેબ પ્રિસ્ક્રિપ્શન માટે, તો એના ઉપર જ્યારે પણ હું ક્લિક કરીશ, રાઈટ, તો એ પણ ક્લેમ મારે પછી સબમિટ થઈ જશે. લેબ્સમાં જઈને અગેન એ સબમિટ કરી શકાશે કે આ ઓથોરાઇઝ થઈ ગયું છે લેબમાં જઈને, રાઈટ? તો રેઝ અ ક્લેમ કરીને છે, તો એ ઉપરથીને અપ્રૂવ થઈ જશે, પછી એ ક્લેમ રેઝ પણ થઈ શકશે. કે પછી સેમ વેમાં તમારે ઇનવોઇસ જે છે એ ઇનવોઇસ અને લેબ રિપોર્ટ સબમિટ તમે કરી શકશો.